પ્રશ્ન 1. પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. 1. માતાના ટહુકા પાસે કોની વિસાત નથી? જવાબ ડી ઉપરના ત્રણેયની. 2. હાજર હાથ હજાર હોય વાક્યનો અર્થ? જવાબ ડી બધા જ મદદ કરવા તૈયાર હોય. 3. માતાની છાયાને કવિ કોની સાથે સરખાવે છે? જવાબ સી ભર્યા ઉનાળાની પરબ સાથે. 4. કવિને શિયાળામાં હૂંફ કેવી રીતે મળે છે? જવાબ બી માતાની લાગણીથી. પ્રશ્ન 2. નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. 1. માતાની આંખોમાંથી કવિ શું પ્રાપ્ત કરે છે? જવાબ જેમ આકાશમાં સૂર્ય, ચંદ્ર અને તારાઓથી ગગન સુંદર લાગે છે, પોતાનો પ્રકાશ પાથરે છે. આથી પૃથ્વી પર સૂર્યની ગરમીનો અને રાત્રે ચંદ્રની શીતળતાનો અનુભવ થાય છે. પરંતુ કવિ તો માતાના વાત્સલ્યપૂર્ણ આંખોથી જ સૂર્ય, ચંદ્ર અને તારા એ ત્રિવેણીની ઉષ્મા, શીતળતા અને સૌંદર્યની વાત કરી છે. 2. માતાના હેતની હેલીને કવિ કઈ રીતે સમજાવે છે? જવાબ માતાના હેતની હેલીને સમજાવતા કવિ કહે છે કે ચોમાસામાં મુશળધાર વરસાદની હેલી જોવા મળે છે. એ જ રીતે જીવનમાં આપણા સ્નેહી સ્વજનો પણ આપણને હેત કરતા હશે, પરંતુ માતાના પ્રેમ અને હેતની હેલી સામે સાવ ફિક્કા રહેવાના. માતાના હેતની હેલીનો અભાવ તો રહેવાનો જ. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં ઉત્તર લખો. 1. ગોદ માતની ક્યાં? કાવ્યમાં કવિને કઈ કઈ બાબતોના અધૂરપ અનુભવાય છે? શા માટે? ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.